વડોદરાના અલકાપુરી ગોવર્ધનનાથજીની હવેલીના મુખિયાનો પુત્ર છ દિવસથી ગુમ થયો છે. પંદર વર્ષના પુત્રની છ દિવસથી કોઈ ખબર ન મળતા પરિવાર ચિંતિત બન્યો છે. દીકરો ગુમ થવાને લઈને માતાએ અન્ન જળનો ત્યાગ કર્યો છે. મુખિયાનો પુત્ર જય જોશીના ગુમ થવા પહેલાના સીસીટીવી સામે આવ્યા છે. ગુમ થતા પહેલા વૈરાગ્ય જીવન જીવવાની જય જોશી વાતો કરતો હોવાની પણ ચર્ચા છે. પિતાએ સમજાવ્યા છતાં ઘર છોડી દેતા પંદર વર્ષના પુત્રની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. પોલીસે રાજસ્થાનના શ્રીનાથજી મંદિરને પણ સમગ્ર ઘટનાની જાણ કરી છે. તો વડોદરાના અલકાપુરી ગોવર્ધનનાથજીની હવેલીના મુખિયાનો પુત્ર છ દિવસથી ગુમ થયા હોવાની ઘટના છે તે સામે આવી રહી છે. હાલ તો પરિવાર તે બાબતને લઈને ચિંતિત છે અને હવે સમગ્ર મામલે દીકરાની શોધખોળ છે તે પણ હાથ ધરવામાં આવી છે અને દીકરો ગુમ થયો તે પહેલાના સીસીટીવી ફૂટેજ પણ છે તે સામે આવી રહ્યા છે. છ દિવસથી પુત્ર લાપતા બનતા પરિવાર સતત ચિંતિત બન્યો છે. માતાએ તો હાલ અન્ન અને જળનો પણ ત્યાગ કરી દીધો છે. આ સમગ્ર મામલો છે તે સામે આવી રહ્યો છે. વડોદરાથી પુત્ર જય જોશીના ગુમ થયા પહેલાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવી રહ્યા છે. ગુમ થવા પહેલા વૈરાગ્ય જીવન જીવવાની વાતો કરતો હતો આ સગીર. ગોવર્ધન નાથજીની હવેલીના મુખિયાનો આ પુત્ર છે તે છ દિવસથી લાપતા થયો છે અને તેને જ કારણે હવે પરિવાર ચિંતામાં મુકાયો છે. હવેલીના મુખિયાનો આ પુત્ર છે જય જોશી કે જે ગુમ થયો છે. પંદર વર્ષ તેની ઉંમર છે અને છ દિવસ વીત્યા છતાં તેની ભાળ હજી સુધી નથી મળી.
અને મારો છોકરો મને લાગે છે આધ્યાત્મિક માર્ગ તરફ વળી ગયો છે. એ ક્યાંય ભક્તિના માર્ગમાં જવા ઈચ્છતો હતો. એટલે અમને લાગે છે એ કોઈ જગ્યાએ આશ્રમ, ધાર્મિક સ્થળ, કોઈ બી જગ્યાએ જઈને મને લાગે ત્યાં ભક્તિ કરતો હશે એવી મને આશંકા છે. પણ મારા દીકરાને હું વિનંતી કરું છું, બેટા હું પણ સેવા કરું છું, ઠાકોરજીની પૂજા કરું છું, જો તે તારે આ જ કરવું છે તો બેટા તને કોઈ જાતનું પ્રેશર નહીં કરું, તું ઘરે આવી જા એકવાર. બેટા તારી મમ્મી જમતી નથી, તારી મમ્મી ખાતી નથી, તારી મમ્મી પીતી નથી, તો એકવાર ઘરે આવી જા, તારે સેવા કરવી હોય તો અહીં છૂટ છે, અહીં તું ઘરે રહીને તારી મમ્મીને સામે સેવા કરજે બેટા. એને અંજળ ત્યાગીને બેઠી છે, મારી હાલત ખરાબ છે, તું મારી વેદના સાંભળી જ્યાં હોય ત્યાં બેટા એકવાર પાછો આવી જા, પછી તારી ઈચ્છા હોય એમ કરજે, તારી તને કોઈ જાતની અમે પ્રેશર નહીં કરીએ, તારે જે જીવન જીવવું હોય તને છૂટી છે, પણ એકવાર બેટા તું ઘરે આવી જા. આ પરિવાર બહુ જ દુઃખી છે, આખો પરિવાર રાજસ્થાનથી અમે બધા આવીને, મારા ભાઈઓ, મારી બહેનો, એના મામાઓ બધા જ અહીંયા આવીને બેઠા છે, બધા જ બહુ જ દુઃખી છે. બેટા, આવું સ્ટેપ ના લઈશ તું. બેટા, તું જ્યાં હોય ત્યાં બેટા પાછો આવી જા. કોઈ તને કોઈ જાતનું પ્રેશર નહીં, કોઈ કશું નહીં કે બેટા એકવાર તું. અને અહીંયા ઠાકોરજી છે, અહીંયા ઠાકોરજી પણ ઠાકોરજી તને સેવા કરવામાં મોકો આપશે બેટા. અહીંયા તારું જીવન સાર્થક થઈ જશે. અહીંયા સેવા છે ઘરે, તું લાલાની સેવા કરજે, પણ એકવાર તું બેટા આવી જા.
મારું સારું બનતું હતું એમ.
સારું બન્યું. જય તમારી સાથે કઈ વાત કરતો?
ના.
જ્યારે ગયો જય પંદર તારીખે, તે પહેલા તમારી સાથે અઠવાડિયા પહેલા કઈ વાત થઈ હોય, ધાર્મિક વાતો થઈ હોય?
ના.
છેલ્લા અઠવાડિયા, દસ દિવસ, મહિનામાં જયનું વર્તન કેવું રહ્યું હતું
એ બધાથી દૂર જ રહેતો.
છેલ્લા અઠવાડિયા?
ભક્તિ તો એ બહુ કરતો હતો, આખો દિવસ બસ ભક્તિની વાતો, કોઈ બી ભગવાન.
ભણવાને લઈને ભણવાને લઈને કે જય તમારી સાથે શેર કરતો ભણવાની બાબતોને, આધ્યાત્મિક વાતોને લઈને કઈ તમારી સાથે શેર કરતો હોય,
એવું કશું ના ના. હા, એ ભગવાનની બધી વાતો કરતો, કોઈ બી ભગવાનની.
કેવી વાતો કરતો?
સંવાદદાતા માનુ ચાવડા ફોન લાઈન પર જોડાયા છે. માનુ, વડોદરાના અલકાપુરી ગોવર્ધનનાથજીની હવેલીના મુખિયાનો પુત્ર છ દિવસથી ગાયબ છે, શું વિગતો?
નેહા, અલકાપુરી ગોવર્ધનનાથજીની હવેલીના મુખિયા છે, એમનો પુત્ર છેલ્લા છ દિવસથી ગુમ થયેલો છે. પંદર વર્ષીય પુત્ર ગુમ થવાથી પરિવારજનો ચિંતિત બન્યા છે. પુત્ર ગુમ ગુમ થવાથી માતાએ અન્નજળનો ત્યાગ કર્યો છે. પરિવારજનો ચિંતામાં છે. અકોટા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે. ત્યારે પુત્ર જે ઘરેથી નીકળ્યો ત્યારથી વિવિધ પ્રકારે સીસીટીવી ફૂટેજ પણ મળ્યા છે, પરંતુ જય જોશી અત્યારે ક્યાં છે એનો એક મોટો સવાલ છે. પિતાનું કહેવું છે કે પુત્ર ધાર્મિક વૃત્તિવાળો હતો અને કોઈ મંદિરમાં જ ગયો હોવાનું એમને અનુમાન છે, પરંતુ હજુ સુધી એની ભાળ નથી મળતી. પોલીસની વિવિધ ટીમો છે તપાસ કરી રહી છે. સીસીટીવી ફૂટેજ મળ્યા છે, વડોદરાના શહેરના અથવા તો નજીકના વિસ્તારના જ મળ્યા છે, પરંતુ અત્યારે હાલ જય જોશી ક્યાં છે એક મોટો સવાલ છે અને પરિવારજનો અત્યારે ચિંતામાં મુકાયેલા છે. જી નેહા.
બિલકુલ માનુ, જાણકારી બદલ આપનો આભાર.